અને આ તો સારું છે કે અહીંયા ઘરમાં હું નહીં રહેતો શિયાળાનો ઢાજનો ઠરી જો પોતે ડિસિશન લઈ લેવું પોતે બોલવું એમને ખબર નહીં કે શું કરવું શું ના કરવું એમ અને જે ચાર પાંચ જણા છે એ ગોમના છે એ લોકોને ખાસ કરીને મને નેચું દેખાડવાની વાત કરી છે અને એ લોકોને આયોજન કર્યું છે આખું ગોમ આખું ગોમ કેના ફેવરમાં છે ભાઈ આજે અમે ત્રણ વાગ્યા ઉધી બેઠા છે અમારા વડીલો અમારા કાકા અમારું કુટુંબ બધું અમે પણ અમે જોરદાર મિટિંગ કરવાના છીએ ખોટો હશું તો મારા ફેવર માં કોઈ નહીં આવે જે દિવસ મીટિંગ કરશું એ દિવસે ખબર પડી જશે કે ગબ્બર ઠાકોર સાચો વ્યક્તિ હશે તો એ દિવસે ખબર પડી જશે કે એમના ફેવર માં જનતા કેટલી છે સમાજ કેટલો છે અત્યારે સમાજે એ સમાજ બહાર કરવાની જે વાત કરી છે આ વાતને આપ કઈ રીતે જોયું એ તો પોતે ડિસિઝન લીધું છે એમને એમનું ડિસિઝન છે ને એક સમાજના છોકરાને રોજગારી બંધ કરાવવાની અને વીસ વર્ષનો ધંધો બંધ કરાવવાને દબાવવાની વાત છે મારું પરિવાર મારું કુટુંબ છે એમને ખબર નથી કે આ વ્યક્તિની કેટલી મહેનત છે એક સમાજના છોકરા દબાવવાની વાત કરીશું નથી બિલકુલ મંજૂર મારો મારો કેવાનો મિનિંગ એમ છે કે ચલો કે આ જીઓના ટાવર છે સાડા ત્રણસો રૂપિયા ભાવ છે કેટલો રિચાર્જ નો બરાબર દરેક કોમ્પ ની અંદર સમાજ નિર્ણય કરી કે ભાઈ તમારું ટાવર નહીં રહેવા દઈએ સો રૂપિયા રિચાર્જ ના કરો નહીં થાય એમનાથી કદી નહીં થાય આજે નહીં થાય કાલે નહીં થાય સમાજ ને તમારે છે અનફોલો તો હવે છે વસ્તુ છે લોકચાહના ની વાતો છે અનફોલો તો બરાબર લોકો જે અમારી વેદના સમજે છે અમને ખબર છે બરાબર અને ઓલરેડી અમે લડ્યા ને અને અમે અમારા ધંધામાં કમસે કમ વીસ વર્ષથી મહેનત કરી છે રાત દિવસ કાળી મજૂરી કરી છે ઉજાગરા કર્યા છે ખૂબ મહેનત કરી છે અને હવે અમે આ સ્થાન પર પહોંચ્યા છીએ તો સમાજ અમને એમ કેસે કે તમારું ગાવાનું સમાજ માટે હાનિકારક છે તો અમે ચલો કે સમાજ કેશો તો સમાજ માટે બંધ કરી દઈએ તો સમાજને અમારી એક અપીલ છે કે અમારો રોજગાર અમારો ધંધો અમારા પાછળ ત્રણસો ચારસો જણાના ઘર ચાલે એમનું કોક વિચારો અમારું વિચારો અમારા જે લોનો છે અમારા ધંધા છે અમારા ખાવા માટે અમારા કોઈ બિઝનેસ નહીં કોઈ ધંધો નહીં અમારા કોઈ જમીન બમીન નહીં અમારો ખાવા માટે અને બીજી વાત કે સમાજ એક સમાજ એક તો બંધારણ કેમ બે અમારે અહીંયા બે બંધારણ કેવી કેવી રીતે બે બંધારણ શું સમાજના આગેવાન છે અમારે બેતાળી ગોળ છે એની અંદર અમારે નવગણજી ઠાકોર આગેવાન છે બહુ મોટા આગેવાન એ ચંદનજી એમના બધા સાથે મળીને કમસે કમ પાંચ હજાર દસ હજાર વ્યક્તિની સાક્ષીમાં સદારામ બાપાની સોગન ખાઈને બધું બનાવ્યું છે એમને વડું ત્યાં એક બંધારણ અને એક આ બંધારણ તો હવે અલગ અલગ બંધારણમાં કયું બંધારણનું પાલન કરવું અમુક લોકો આ બાજુ છે અમુક આ લોકો આ બાજુ છે એ છતાં મુદ્દા આપણે બંનેના વચ્યા છે અને બંને મુદ્દામાં લખેલું છે કે તમે ડીજે ખાલી ઝોનમાં ના લેજો ચાલો કે ડીજે બંધો બંધ હતો તો અમે ડીજે કર્યું હોત તો ચાર હજારમાં પટી જાવ અને અમારે સત્તર હજાર ખર્ચો તો ખર્ચો વધી વધી જશે તો આ લોકો એમ કે છે કે સમાજમાં ડૂબાડવાની તમે પેલું ડીજેના ખર્ચા ડીજેનો ખર્ચો ચાર પાંચ હજાર થાય અને પેલો ખર્ચો સત્તર હજાર થાય છે અને જે જગ્યાએ અમે ઝોન લઈને ગયા ત્યાં બે ઝોન આવી હતી બનાસકાંઠાની અંદર ઝોન ઝોન આઈ એ પણ બનાસકાંઠા અને જો ઝોન આઈ ને પક્ષ એ પણ બનાસકાંઠા તો સમાજનું બંધારણ હરેક વ્યક્તિ માટે સરખું હોય છે એકલા ગબ્બર ઠાકોર માટે એકલા અર્જુન ઠાકોર માટે હોતું એવાત કહી દીધું કે તમે ચૂંટણીના મેદાનમાં લડવાની વાત પણ આવી ગઈ છે એટલે હવે મને એ કહી દો કે ચૂંટણી લડશો શું કરવાના છો આગળ શું પ્લાનિંગ છે જીબેન બેન મારા ભાઈ છે મોટા ભાઈ છે અને એ એમની પ્રસન્ન સાહેબને રજૂ કરી કે ભાઈ જીગ્નેશ કવિરાજ જયારે ચૂંટણીમાં ઉભા રહેશે તો હું જરૂર સપોર્ટમાં આવીશ ને જરૂર પ્રચારમાં આવીશ તે બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું કે આટલું જાહેર મંચમાં બોલ્યા તો હજી કોઈ મેં વિચાર્યું નથી જી વિચારધારણા હજી કોઈ નક્કી નહીં કરી જી તમે કહી રહ્યા છો કે તમે હજી કશું વિચાર્યું નથી પરંતુ સવાલ એ છે ને કે દેવાયતભાઈ તો કહી દીધું એટલે કઈક તો રાજકારણમાં નવા જૂની થશે તમે પોતે કઈ આગળ વિચાર્યું હોય ના એટલે બેન એમાં એવું છે કે મારું વતન ખૂબ મને વાલુ વતન છે મારું ખેરાલું ગામ અને મને શરૂઆત થી મેં સ્ટાર્ટ મારી મારી જર્ની મેં શરૂઆત કરી ગામ અને મને સપોર્ટ પ્રેમ મળે છે એટલે દેવાનું એવું કેવું હતું મારી જોડે બેઠા પડે મેં એમને કીધું તમે આવું કેવું ડાયરેક્ટ બોલી કાઢ્યું એમ એટલે કે તું મારો ભાઈ છે તમારા ગામનું વિકાસ માટે આવું તું આવું ચૂંટણીમાં કોઈ બી પક્ષમાં ઉભો રહે તો હું તને જરૂર સપોર્ટ કરીશ અચ્છા તો તમે દિવાય ભાઈ બિલકુલ પણ જિગ્નેશભાઈ કારણ કે બે હજાર ને બાવીસ માં તમે અપક્ષ તરીકે ફોર્મ ભર્યું હતું એટલે ત્યારે રાજકારણમાં આવવાની કોઈ ગણતરી હતી અને પછી કોઈ કારણસર પાછું પણ ખેંચી લીધું હતું મારી ઈચ્છા ખૂબ હતી કે ભાઈ મારે હવે કઈક સેવા કરવા માટે મારે આપ જોડાવું પડશે કે લોકોની સેવા કારણ કે લોકોને મને ખૂબ પ્રેમ મળ્યો છે મારી ભાવના એક જ છે મારું મને મારા સમાજનો ખૂબ પ્રેમ મળ્યો છે મારા વતનનો પ્રેમ મને ખૂબ મળ્યો અને અઢારે વર્ણ અઢારે વર્ણ અમારા સમાજના બીજા સમાજ ના અન્ય સમાજ ખૂબ મને પ્રેમ મળે છે એટલે મારી ઈચ્છા એક હતી ખરી પણ હજી ગયા ગયા વખતે મને એવું લાગ્યું ભાવિમાં કે હજી થોડીક વાર છે મારે થોડી તૈયારી કરવી પડશે એટલે પછી મેં કોઈ વિચાર નથી મળ્યો હજી મેં હજી મેં સમય ને રાહ કે સમય જયારે આમાં ભાગ્ય માં એટલે અમે એવું કહી શકીએ કે બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં જીજ્ઞેશભાઈ આપણને ઉમેદવાર તરીકે દેખાય તો નવાઈ નહીં લગાડવી ના હજી બેન હજી મેં વિચારધારણા હજી કોઈ કરી નથી પણ પછી જો કે ભાઈ મારા વતનનો કોઈ મને કોઈ પ્રેમ મળ્યો છે અને સમાજ મારા વતનવાળા લોકો છે કે ખેરાલુ ગામના અમુક જે લોકો છે એમને હું પૂછીશ ને એમની સલાહ લઈશ પછી વિચારધારણા કરીશ બાકી મનસુખભાઈ તો એલપીએલ બોલે છે કોઈ દિવસ મળે તો મારા તરફથી કહી દેજો જાહેરમાં ડિબેટ અહીંયા જ રાખવા હું તૈયાર છું એમના છત્રી વર્ષ થયા રાજનીતિમાં મારા છત્રીસ મહિના થયા વિધાનસભામાં મેં કેટલી આદિવાસી સમાજની રજૂઆતો કરી છે કેટલા લોકો માટે મેં બોલ્યો છું લોકસભામાં એમણે કેટલી આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવ્યો છે એ જ વાત પર એમનું પાણી મારું પાણી મપાઈ જશે